ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી અને ઉપમુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ચોવીસ વિભાગના ચુમ્માલીસો ને તોતેર ઉમેદવારોને આજે નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. નિમણૂક પત્ર મળ્યા બાદ સરકારી કામગીરી શ્રેષ્ઠ બનાવે, પ્રજાને લોકાભિમુખ બનાવે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી.
ગૌણ સેવા મંડળ દ્વારા રાજ્ય સરકારના ચોવીસથી વધારે વિભાગના ચુમ્માલીસો ને તોતેર યુવાનોને આજે એનાયત પત્ર અહીંયા મુખ્યમંત્રી શ્રી દ્વારા આ સૌ યુવાનોને આપવામાં આવ્યા છે. ચુમ્માલીસો ને તોતેર પરિવારમાં આજે ખુશીની લાગણી છે. યુવાનોને રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં નોકરી પ્રાપ્ત થઈ છે અને આપ જોઈ શકો છો, એપ્રિલથી હાલ સુધીમાં ગૌણ સેવા મંડળ દ્વારા એકસો ને એક સફળતાપૂર્વક પરીક્ષાઓ પાર પાડવામાં આવી છે અને ખૂબ ઝડપથી આ પ્રક્રિયાઓ યુવાનોને ઝડપથી એના એનાયત પત્ર બી આપી દેવામાં આવે છે. આ ખૂબ મોટો બદલાવ પરીક્ષા પદ્ધતિની અંદર નવી ટેકનોલોજીઓ જોડે કરવામાં આવ્યો છે. આ પછી આંગણવાડીના નવ હજાર બહેનોને એનાયત પત્રો આપવામાં આવવાના છે. એ પછી પોલીસ વિભાગના વિવિધ બાર હજાર પાંચસો ને પાંચસોથી બી વધારે જે યુવાનો છે તેમને બી એનાયત પત્ર આપવામાં આવશે. ચૌદ હજાર પાંચસોથી વધારે નવી પોલીસમાં ભરતી આ મહિનામાં ડિક્લેર કરવામાં આવશે.